ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ અગિયાર, વિષય સમાજશાસ્ત્ર, જેમાં આજે આપણે પ્રકરણ આઠ, પર્યાવરણ અને સમાજ, જેમાં આગળ આપણે માનવની પર્યાવરણ પર અસર અને પર્યાવરણની માનવ જીવન પર અસર જોઈએ. હવે આપણે આગળ આપણે પ્રદૂષણનો અર્થ અને તેની વ્યાખ્યા જોઈ. આજે હવે આપણે પ્રદૂષણની સામાજિક અસર વિશે સમજૂતી મેળવશું. તો કહે છે કે પ્રદૂષણની સમાજ પર અસર થાય છે. હવા, જળ, જમીન, ઘોંઘાટના પ્રદૂષણની કહે છે કે આપણે સામાજિક અસરો જોઈએ. તો હવે પ્રદ હવા પ્રદૂષણ છે એ કઈ રીતે અસર કરે છે? તો કહે છે કે સમાજ જીવનને ટકાવવા માટે હવામાં રહેલી તત્વોની સમતુલા જળવાઈ રહે તે જરૂરી છે અને વૃક્ષોના છેદનને લીધે કાર્બન ડાયોક્સાઇડનું આ છેદન એટલે કે વૃક્ષો કપાવાથી કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધતા પૃથ્વી પર તાપમાન વધી જાય અને અસહ્ય ગરમી માનવી તેમજ જીવસૃષ્ટિને નુકસાન કરે છે. ક્યારેક મોતના મુખમાં કે છે ધકેલે છે. વાહનો, ઉદ્યોગો, વિમાનની વાયુ વિમાનની વાયુ શહેરો વગેરે દ્વારા નીકળતા ધુમાડા, ઝેરી પદાર્થો વગેરે હવામાં ભળતા શ્વાસોશ્વાસની ક્રિયામાં અડચણ ઊભી થતાં આરોગ્યને કે છે નુકસાન થાય છે. બરોબર? કે છે કે આપણે કે છે કે સમાજ જીવનને ટકાવવા માટે આપણે હવામાં રહેલા તત્વો છે એની સમતુલા જળવાઈ રહે એ જરૂરી છે. પણ આપણે કે છે વૃક્ષો કાપ્યા, જેના કારણે કાર્બન ડાયોક્સાઇડનું વધ્યું, કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધ્યું, જેના કારણે પૃથ્વી પર તાપમાન વધ્યું, જેના કારણે અસહ્ય ગરમી છે એ પડી અને એના કારણે જીવસૃષ્ટિને નુકસાન કરે છે અને આપણે પોતાને કહે છે કે મોતના મુખમાં ધકેલીએ છીએ. વાહન, ઉદ્યોગ, વિમાન વગેરે દ્વારા નીકળતા ધુમાડા અને ઝેરી પદાર્થો હવામાં ભળતા શ્વાસોશ્વાસની ક્રિયામાં અડચણ ઊભી થતાં આપણા આરોગ્યને નુકસાન થાય છે. કહે છે કે લાંબા સમયની ધૂમ્રપાનની ટેવ તેમજ વાયુ પ્રદૂષક સાથેના દીર્ઘકાલીન, દીર્ઘકાલીન એટલે લાંબા સમય સુધી એમ સંપર્ક પ્રાકૃતિક પ્રતિરોધક વ્યવસ્થા પર દબાણ કરે છે. બાળકો, ગર્ભવતી મહિલાઓ, વૃદ્ધો શ્વસન તંત્રના નહીં પણ દમ, હૃદય રોગના ભોગ બને છે અને ધૂમ્રપાનની ટેવવાળી તેમજ તેના સંપર્કવાળી વ્યક્તિઓને લોહીમાં કહે છે હિમોગ્લોબિન સાથે કાર્બન મોનોક્સાઇડનું પ્રમાણ વધી જાય તો ઓક્સિજનનું વહન થઈ શકતું નથી. એટલે કાર્બન મોનોક્સાઇડ મોનોક્સાઇડનું જો કાર્બન મોનોક્સાઇડનું પ્રમાણ છે એ હિમોગ્લોબિનમાં જેટલું વધે એટલું ઓક્સિજન છે એ અંદર જતું નથી, એટલે ઓક્સિજન અંદર ના જાય, બરોબર? તો એના કારણે શ્વસન તંત્રના રોગ છે એ ઊભા થાય છે. એટલે કે જેથી શ્વસન તંત્રના ગંભીર રોગ ઉપરાંત અનેક શારીરિક બીમારીઓ થાય છે, જેની અસર વ્યક્તિગત તેમજ કૌટુંબિક જીવન પર કે છે થાય છે. વાયુ પ્રદૂષણથી સમાજમાં ઐતિહાસિક ઇમારતો, સ્મારકો તેમજ પ્રાકૃતિક સૌંદર્યના મૂળ સ્વરૂપ પર કે છે અસર થાય છે. અહીં આપણે બાજુમાં ચિત્ર જોઈએ છે તો હવા પ્રદૂષણ આપણને આલેલું છે, કઈ રીતે એમ કે જ્યાં કંપનીના ધુમાડા હોય કઈ રીતે આકાશમાં જાય છે, એમ હવામાં પ્રસરે છે. તો કહે છે કે લાંબા સમયની જેને ધૂમ્રપાનની ટેવ હોય તેમજ વાયુ પ્રદૂષક સાથેના દીર્ઘકાલીન, એટલે વાયુ પ્રદૂષકમાં જે લાંબા સમય સંપર્કમાં રહેતા આવા જે હોય, પ્રાકૃતિક પ્રતિરોધક વ્યવસ્થા, એના ઉપર કે છે દબાણ કરે છે. બાળકો, ગર્ભવતી મહિલા, વૃદ્ધો છે તો કે એમને શ્વસન તંત્રના નહીં પણ હૃદય રોગ અને દમ જેવા રોગનો પણ કે છે ભોગ બને છે. હવે ધૂમ્રપાનવાળી વ્યક્તિ હોય તો કે એના લોહીમાં હિમોગ્લોબિન સાથે કાર્બન મોનોક્સાઇડનું પ્રમાણ વધે, એ ધૂમ્રપાન કરે, જેથી એનામાં ઓક્સિજનનું વહન ઓછું ઓછું થઈ શકતું નથી, ઓક્સિજનનું વહન થઈ શકતું નથી. એટલે ઓક્સિજન હોય એ ઓક્સિજન છે એ આપણને ખબર છે કે આપણને શ્વાસ લેવામાં કામ આવે છે, બરોબર? આપણે જીવવા માટે ઓક્સિજન જરૂર છે. એટલે કાર્બન મોનોક્સાઇડનું વધે પ્રમાણ તો અંદર ઓક્સિજનનું પ્રમાણ ઘટે, જેના કારણે એમ કે ઓક્સિજનનું વહન નથી થતું, જેના કારણે શ્વસન તંત્રના ગંભીર રોગ અને એના સિવાય અનેક બીમારીઓ કે છે થાય છે, જેની અસર વ્યક્તિગત તેમજ કૌટુંબિક જીવન ઉપર પડે છે. અને કે છે વાયુ પ્રદૂષણ સમાજમાં જે ઐતિહાસિક ઇમારતો છે, આપણા જે જૂની જૂની જે અમુક આપણા જે એવા જોવાલાયક સ્થળો હોય છે, બરોબર? જેમ કે આપણે અત્યારે જોઈએ છીએ તો કે આગ્રાનો તાજમહેલ, આવા જે સ્મારકો થઈ ગયા જે આપણા માટે એક ગર્વ ગૌરવની વાત છે. તો આવા એ આપણા પ્રાકૃતિક સૌંદર્યનું પણ કે છે કે મૂળ સ્વરૂપ ઉપર અસર થાય છે. તાજમહેલ આપણે જોઈએ છે કે એકદમ સફેદ રંગનો છે, પણ અત્યારે ધુમ્મસના આ પ્રદૂષણના કારણે એના ઉપર કાળાશ જામી ગઈ છે, બરોબર? એ શેના કારણે? કે હવાના પ્રદૂષણના કારણે. પછી કહે છે કે પૃથ્વીના ઓઝોન પડને નુકસાન થતાં ચામડી બળવી, મોતિયો આવવો, ચામડીનું કેન્સર જેવી સમસ્યાઓ સર્જાય છે. રોગ પ્રતિકારક શક્તિ નબળી પડતા શરીરમાં કે છે અનેક રોગ ફેલાય છે. હવામાં ઉડતા રજકણો, સલ્ફર ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સિજન જેવા પ્રદૂષકોનું પ્રમાણ વધતા વરસાદના પાણીમાં એસિડનું પ્રમાણ વધે છે અને આ તેજાબી વરસાદ સમગ્ર જીવસૃષ્ટિ પર કે છે વિઘાતક એટલે કે ઘાતક અસર કરે છે, ખોટી અસર કરે છે, ખરાબ અસર કરે છે, બરોબર? એટલે કે છે કે આ ઓઝોન પડ છે એ આપણને ખબર છે કે એ એમ કે પાતળું થવા માંડ્યું, એને નુકસાન થવા માંડ્યું છે, જેના કારણે એમ કે આપણે આવા બધા રોગો છે તો એની સમસ્યાઓ સર્જાય છે અને રોગ પ્રતિકારક શક્તિ આપણી નબળી પડે છે અને શરીરમાં અનેક રોગો કે છે ફેલાય છે, બરોબર? અને જેના કારણે કે છે કે આવા હવામાં ઉડતા રજકણ, સલ્ફર ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સિજન જેવા પ્રદૂષકોનું પ્રમાણ વધતા વરસાદના પાણીમાં એસિડનું પ્રમાણ વધે છે અને તેજાબી વરસાદ કે છે સમગ્ર જીવસૃષ્ટિ પર વિઘાતક કે છે અસરો કરે છે. હવે એના પછી આપણે બીજું જોઈએ તો એ છે જળ પ્રદૂષણ.